ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ ઠાકરે સન્માનીય વ્યક્તિ છે, પરંતુ સન્માનીય વ્યક્તિ હોવાના નાતે ભાષા પર, વાણી પર કાબુ રાખવો એ ખૂબ મોટી ફરજ બને છે અને કોઈ એવી સન્માનીય વ્યક્તિને પરવાનો નથી મળતો કે દેશની અખંડતા માટે પોતાનું જીવન આખું કુરબાન કર્યું હોય એવા સરદાર સાહેબ હોય કે આ રાષ્ટ્રના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ હોય, એનું અપમાન કરવું એ કોઈ વ્યક્તિને પરવાનો નથી. પોતે સભામાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે સરદાર સાહેબને કે મોરારજી દેસાઈને ગાળો ભાંડી કે એની પ્રતિમાને લાંછન લાગે એવું કૃત્ય કરીને જે અપમાન કરે છે એ કોઈ વ્યક્તિનું કે મહાપુરુષનું અપમાન તો છે જ, પરંતુ એ આ રાષ્ટ્રનું, આપણા દેશનું અને આ ભારતનું અપમાન છે. આ અપમાન ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. એમના શબ્દોની નિંદા કરવા કરતાં પણ ખૂબ મજબૂતાઈથી વખોડીએ છીએ અને આપ સૌ મીડિયાના માધ્યમથી એમના સુધી મેસેજ જાય કે તત્કાલ ધોરણે આ બાબતે સંવેદના વ્યક્ત કરી અને મહાપુરુષની જે પણ અપમાન થયું છે એના માટે રાષ્ટ્રની માફી માગવી જોઈએ અને સાથોસાથ જે કોઈ પણ કૃત્ય થયું છે કૃત્ય ભવિષ્યમાં ન થાય અને આવી રીતે રાજનીતિ ચમકાવવા માટે કોઈ મહાપુરુષનું અપમાન ન થાય એની કાળજી ભવિષ્યમાં રાખે, એની બાહેંધરી દેશ સમક્ષ આપવી જોઈએ.
સાહેબ, એક તરફ મહારાષ્ટ્ર અને ગુજરાતી વચ્ચેનો વિવાદ ચાલતો હતો, એવામાં આ નિવેદન કઈ રીતે જુઓ?
મહારાષ્ટ્રને ગુજરાતની બાબત તો છે જ, પરંતુ સમગ્ર મહારાષ્ટ્રમાં વસતો વ્યક્તિ કોઈ પણ હોય, ચાહે બંગાળના હોય, યુપીના હોય, બિહારના હોય, ગુજરાતના હોય કે કોઈ પણ રાજ્યના હોય, વ્યક્તિને મરાઠી આવડવી જોઈએ અને જે પ્રકારની દાદાગીરીને જો હુકમીથી આખી લુખ્ખાગીરી કરી રહ્યા છે અને કોઈ વ્યક્તિને તમે માર મારો છો, આ તો એવું બને કે તમે સમજો ગુજરાતમાં ગુજરાતી છે તો એ બીજું કોઈ વ્યક્તિ નો બહાર ન જઈ શકે, કોઈ બહારનો વ્યક્તિ છે અને બીજી કોઈ ભાષા આવડે છે તે ગુજરાત નહીં આવી શકે, આ પ્રકારની વસ્તુ ન ચાલી શકે. સમગ્ર અખંડ ભારતનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે સમગ્ર દેશની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ હોય એના પ્રમાણે બંધારણ પ્રમાણે સૌએ ચાલવું પડે, દરેક લોકોને સન્માન આપવું પડે. આજે ગુજરાતમાં દરેક પ્રાંત, ભાષા, દરેક આખા ભારતના દરેક રાજ્યના લોકો વસે છે. મહારાષ્ટ્રની વાત છે તો મુંબઈને જ્યારે આર્થિક રાજધાની બની છે તો એમાં ગુજરાતનો પણ સિંહ ફાળો છે. ત્યારે જ્યારે ફંડ ફાળો લેવો છે ત્યારે અદાણી, અંબાણીને, ગુજરાતીને, રિલાયન્સને સૌ તમને મદદ કરે છે. જ્યારે તમે તમારી રાજનીતિ ચમકાવી છે ત્યારે ગુજરાતનું મહાપુરુષનું ને સરદાર સાહેબનું અપમાન થઈ રહ્યું છે. આવી બે મોઢાની વાતો ક્યારેય સહન ન થાય અને મહાપુરુષનું અપમાન એટલે કે ભારતનું અપમાન છે, એની માફી માગવી જોઈએ.
અને જે રીતે આ નિવેદન આપ્યું છે, આપના મતે શું રાજનીતિ શું કારણ હોય છે?
આ નિવેદનથી મને લાગે છે કે ખાડામાં ગયેલી કે જેનું અસ્તિત્વ જ નથી રહ્યું, પોતાનું અસ્તિત્વ ટકાવવા માટેની આ લડાઈ છે અને અસ્તિત્વ ઉભરી આવે, પોતે કંઈક ઉભરી આવે, કંઈક મીડિયામાં દેખાઈ આવે, કંઈક ચમકવા માટેનો આ એક પ્રયાસ થઈ રહ્યો છે. રાજનીતિ માટેના ઘણા બધા રસ્તા છે, નહીં કે કોઈ મહાન પુરુષ કે જેણે આ રાષ્ટ્રને ઊભું કરવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે એવી બેદાગ વ્યક્તિના અપમાન કરીને રાજનીતિ ચમકાવી એકદમ નિમ્ન કક્ષાનું, હીન કક્ષાનું કૃત્ય છે.
આગામી દિવસોમાં આ બાબતે સમગ્ર ભારતભરમાં આ નિવેદનોની ખૂબ માઠી અસર પડી છે. સમગ્ર લોકો, સમાજ, સભ્ય સમાજ, આખા ભારતભરના લોકો, સંગઠનો જે કોઈ પણ મજબૂતાઈથી લડાઈ લડશે, લડાઈમાં અમારું સમર્થન રહેશે.
અલ્પેશ, એવું છે કે એક તરફ પ્રધાનમંત્રી સરદારજીને મોટું સ્થાન આપી રહ્યા છે, બીજી તરફ આ પ્રકારનું નિવેદન એટલે પ્રધાનમંત્રી કે સરકારના વિરુદ્ધમાં જ આ નિવેદન એટલે.
એટલે પ્રધાનમંત્રી કે સરકારનો વિરોધ હોઈ શકે એની એ એ અલગ બાબત છે, પણ કોઈ વ્યક્તિના, મહાપુરુષના અપમાનથી એનો બદલો લેવો એ પ્રકારની રાજનીતિ ન હોવી જોઈએ. તમને વ્યક્તિગત મોદીજી સાથે વાંધો છે, તમે નિવેદન કરો, કોઈ વાંધો નથી, પણ એમાં સરદાર સાહેબ, મોરારજી દેસાઈ કે જેણે આ રાષ્ટ્રના ઘડતરમાં પોતે જ સિંહ ફાળો આપ્યો છે, તમે કયા વ્યક્તિ સાથે વિવાદને જોડીને આખા ભાષા પ્રાંતના મુદ્દાને લઈ જાઓ છો, એ પ્રકારના કૃત્ય ન હોવું જોઈએ.